હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
આટલું ડોમું વાંકી દેવા દે, સીધું આવતી વખત પોણી ને ખેતરમાં જ આવી જાય, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આવતી વખત વાંખું જ ના પડે. હા, એ નટિયા, એ નટિયા ટોપી આમાં હેડામાં પીરી ચો ઊંધી મત મત કરે નાના. તારા લીધે તો મારા નાના ભૂસે મરવાના દાડા આય નાના.
આવું તું લેવા ખરા પડી છે કહું છું.
પણ હેડ તારા ભૂંડ ખબર નહીં પડતી.
ઓ રતો બધો દે પેલી વખત કોમમાં આવે કહું છું.
એક તો ભૂખ લાગી છે, બે પેટમાં બલાવા બોલી તું તે મત મત કરી.
એ તો ઘેર એ તો ઘેર વઘાર લે છે એટલે ખાઈ નાખી પડે તારો ભા.
પાણી તો જતું રહ્યું જો, પાણી બંધ થઈ ગયું.
હે
તારો ભા પાવર જો લાગે.
તે તારો હું તંબુરમ ગાલું છે પાણી.
અમે ના તો પેલા ખેતરમાં વાલ લેજે તું આવતા પાવર.
તું તો જાય કહું છું.
હું ઘેર જઉં, ભૂખ લાગી.
ઓ ભાઈ પેલી ફેંચ બદલ તો પેલા ખેતરમાં પાણી જાય કહું છું.
લે આ ભૂલી ગયો જો વાંચવાની કરીને તારા તારામાં તારા મગજ ફરી ગયું નાના.
ખટકો રાખ ખટકો રાખ કહું છું.
આ
બસ જા માં બસ બસ
બધું મારે કરી આલવાનું. તારો ભા તું તો કશું કરતો જ નહીં, ખાલી ડોમો જ આગે પાછો કરી નાના.
કરિયા લોચ પર કહું છું.
ક્યાં શેઠ આયા તો
હા શેઠ આયા કહું છું.
ત્યાં શેઠ આયા બોલ બોલ કરી ખબર નહીં પડતી.
આવો આવો શેઠ.
એ તારો ભા શેઠ આયા ખબર પડે. આવો શેઠ
અહીંયા તો હું એ સલામ કરું કહું છું.
હા,
આવો, પાણી પી દીધું આમાં.
તે અમારું જોવાનું પાણી. અલ્યા તારી શેઠ, અને ફુવારા તો ભાઈ તમે લાયા હતા ને ભાઈ, કોમ થઈ ગયું છે ભાઈ. કાકડી બાકડી ભાઈ એવી લીલી હેમ થઈ છે ને, વાતો જ અલગ છે.
અમારે દૂધી લીલી હેમત થઈ દૂધી.
હા દૂધી આ ઉકો પાઠો પકડ બાબા આલ્યું છે, ઓન ઉકો બાબા આલ્યું છે.
કહીએ તો એ લોચા નાના વાળો તો કંટાળો તો આવે છે ને.
પાવડો ફોટા મેં કયું દાદા આવે કહું છું.
એ એ બાવડા બીજા, બાવડા બીજા.
અને હું કહું છું
હમણાં શેઠ આયા બધું સાફ રાખવું પડે, બખાડા કરશી ન કર.
ખબર કે પેલો શેઠ આયા છે, પેલો લાલ પાઘડી જો ના ચેરી ચેરી રખડે છે કહું છું.
એને તો સોય ગાલ્યો, તું લાયો તો તું લાયો તો હું ના પાડતો કલ્યા વાળા ના લાયે. અરે આપણો પગ કઢાવશે, મને ખબર હતી.
અને અઠો અઠો તો ઉપર છે એટલો ઠોકા છે કહું છું.
ભાવ શેઠનો તો એવો ભાઈ બંધ થઈ ગયો છે ને, આમ એવો કુનીએ ગોળ ચોટાડે શેઠનો તો ના પૂછો વાત બોલ.
અને શેઠે વાંચી તે વન હંગાત ને હંગાત જોય છે કહું છું.
હજુ એને ચો ખબર કે આર્યો ભૂંડ ચેવો છે.
હા કરી નાખવાનું છે લાગે છે વાનું એ.
વાંધો નહીં, જે થતું હોય બરોબર જ થતું હોય, થવા દે.
લેણો લેણો શેઠ, આપડા બે અહીંયા હેડો ખાટલામાં ભાઈ. ટપક પદ્ધતિ તો કમ્પ્લીટ છે હો કામકાજ.
અરે ને ઝુકી આ
લેણો ગાડીમાં હું હેઠતો આવું.
અરે બે
અલ્યા તારી, અલ્યા ભાઈ આ બંકો તો ને તે ગાડીઓ પર છે. લે ગાડીમાં
આ
ગાડી મળ્યા, ગાડીમાં બેસે લ્યા.
અમે હથરા પાડવાની જરૂર નહીં, જપ અમે જપ.
તેવા દાડા આયા છે ભાઈ, ખેડૂત માંથી ડાયરેક્ટ ગાડીમાં. મને તો ગાડીનું નામે આવડતું નહીં ભાઈ. હા, પડી જાપાઈ નાખું.
ઝુકી ઝુકી આ ઝુકી આ.
જોતો ખરા, જોતો ખરા કઉ છું, કેટલો ઉતાવળો થઈ ગયો. એના બાપ પોતામાં કોઈ ગાડી નહીં ભરી કહું.
હજુ આવ્યો છે આજકાલ અને પાછો ગાડી આમ શેઠ બેહારવા માંડ્યા. અને આપણે કેટલો વરસ હોય
પંદર વર્ષ થયા કઉ છું.
તને નહીં ખબર પડતી નાના? આ તારો ભા પંદર વર્ષ થયો તો થોડી ઘણી તો તારા ક્રેડિટ બનાવવી પડે કે નહીં?
કેડિટ બનાવો, પેલા કેડિટ બનાવી દીધી આપણા મોત તો કઉ છું.
તે તને નહીં ખબર પડતી? જો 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 ગાડી બેહીને જતો રહ્યો. આમાં તો જઈને પૈસા પૈસા પડાવશે, હેડજે, જોયું જોવું તો પડશે.
હાલ બે જ કઉ છું,
શેઠને થોડી ઘણી ભલામણ કરી ના હોય ને તો પાંચ હજાર ઉઠાવવાનું કરીએ, નકર પૈસા ઘેર પત્યા તેલના બેલનાનું લાવવાનું.
એવું જ કરવું પડશે. એને તો શેઠે મહિને મહિને તેલો ડબ્બો લઈ આવી છે કઉ છું.
અલ્યા ભાઈ, જેઠ હેમ જેવું લાગતું તું. હા, ખોડી એ તો રવા દે મઈ, વાંધો નહીં. હેડો. હે બળફ જેવું, બળફ જેવું. ભાઈ ભાઈ કેવો છે? કૂતરા તો પાલે બાલે નાખું છું.
બાલે બાલે કમ્પ્લીટ ખવડાવો પીવડાવો.
હા, કેવું ના પડ. લ્યો, કુલર કુલર કેટલું રાખું?
ધીમું રાખો, ધીમું રાખો.
હા હા, બરોબર જ છે. કેટલો તો વાયરો જોવા ને.
આ કારિયાના નાખો છો બિસ્કીટ બિસ્કીટ
બિસ્કીટ ના એના તો ભાઈ પેલી નહીં ગોળી આવતી, એને તો લાવું છું હો.
લાવો છો ને.
કેવું નહીં પડે. લ્યો, ઠંડુ માટલાનું તો પાણી હારું આપડે. હરી હરી, લ્યો પીવો. શેઠ, તમે આવી ગયા તો કોમ થઈ ગયું હો.
કેવી ખેતીવાડી કહો.
થોડું કોમ હતું,
બોલો, શું કામ હતું?
પેલી વાત નથી કરી? મારા છોકરાને પહેરાવું છું, વાત નથી કરી?
ઓ,
બસ ખાલી દસ હજાર રૂપિયાની જરૂર હતી.
વાંધો નહીં.
હા શેઠ, કમ્પ્લેટ ટાઈમ આવ્યા છે તો દસ હજાર રૂપિયા લીધા વગર જવું નહીં.
હવે તારીખ કરાવેલા કઈ દેજો, આજ જોરો તો.
પણ કીધેલું સારું ને આપડે.
હા,
લ્યો, બેહો ના, આવો શંકુ બો શંકુ. કાળિયા, કાળિયો તો ભાઈ ના ના કેવું ના પડે.
મારા કાર્યાને તમે હાચવજો હો.
જો એમને એમ ગલોડી જેવો થયો તા.
હા
અને શેઠ, તમે જે પેલું ટપક પદ્ધતિનું ફુવારા માર્યા હતા ને, એક નંબર કોમ થઈ ગયું. કારણ કે આપણે ચાર ચાર કલાક પાણી જતું ને ખેતરમાં, એના બદલે ચેલું જાય દોઢ બે કલાક.
હા, ચાલુ.
કેટલો બધો બચત થયો હું એમ કહું.
હા
પણ ભાઈ, જેને કીધું હતું ને એનું તો સારું થઈ ગયું, કારણ કે એવું થયું છે. શેઠ, તમને તો ખબર જ નથી કે આવું બધું વસ્તુ. ખાલી તમે વાત જ કરી હતી ને કે તમે પેલા ફાઈન જજો, કોમ થઈ ગયું આપણું.
હા હા
અને પેલો તો ડફરન કશું ખબર નહીં પડતી.
એમને જોવાના ખેતરમાં કેવું.
કોઈ નહીં સાહેબ.
એ પેલી ભેંસને ચા પૂરો કરતે હેડ.
ઈ બેહલે વગર ચા પૂરો કરતી બેસન કહું છું.
અને આ પાપડી મેલવાના તો મેલ ફટોફટ દોવાનું ટાઈમ થયો.
એ તો મારા રીતે મેલદી હે શેઠ. જુઓ જોતી આ બધું શું કરશી તમે?
પરા તાર થોડો હું આવું હેન.
ઈવાનો કશું નહીં નાખતું હોય, હું એવું છે એવું કોઈ છે એટલે અમે કોઈ પોતાર પૂરો નહીં કરતા હોય.
હું તંબુરા મેં નહીં કરતો કહું છું.
કરજો કરજો હેડો ચાર પૂરો. શેઠ તનાવ તો તમે ને બે હું ચા બા બનાવડાવું બરોબર. હા જો કે મારા વર્ષે હારું લગાડવા આયા છે, મન ખબર પડી જઈ છે કે તમ તમે ઓય આયા છો. હું ચા મિલી આવવા દે.
ના તો શેઠના જોડે જઈને બેહું તા થોડી વાર.
લે હેન હેન હું આવું હેન. આ પરા રખું કરીને આવું હેન.
ચંક મારા છે ઉપર લેવો તો કહું છું,
હા ઉપર તો મારે લેવાનો જ છે ને.
ઉપર લેવો છે મસાલા ખાવાના એ પૈસા નહીં પડ્યા કહું છું.
હા તો હેન
આ પાવરો વાઘ ને વાઘ ને ઉભો રા.
બધું હરખું કરવું પડશે ને કા શેઠ આયા છે ઓ. હા શેઠ કેવું છે કયો?
મજા આવે. કેવું ખેતીવાડીમાં?
બસ શાંતિ છે.
એક નંબર ના કેવું પડે યાર.
બેસન ચા પૂરો કરતા
તમે હવે ખેતી કરી છે બધું?
હાલત પાણી વાળી યાર. તાન
હા, અમને ખેતી જોવાની તમારી જોવો કેટલું ફેર છે.
એ તો આખો દાર રખડે છે. એ ભાજ્યો તમારું કહેતો તો એમ કહેજો મને.
કોઈ નહીં, મારે તો એને જઈને ભાગ્યા હરખા.
લ્યા નટુ કાકા બે શેઠને કયો તમારા પૈસા લેવાના તો હડો.
હા અને હું કહું છું જેઠ ના હોય તો પાંચ હજાર રૂપિયા આલજો કહું છું.
હમણાં તો લીધા દસ હજાર ઉપર.
એ તો વપરાઈ જાય કહું છું.
એમ તમને ખેતરમાં તમે વાપરો પૈસા?
ખેતરમાં નહીં, બે તો તેલના ડબ્બા લાવ્યો કહું છું.
તમે એકલા બે તેલના ડબ્બા શું કરવા હતા?
મારે છે ને કિલો વગર તો શાક જ ના વગર, કિલો તેલ તો જોવે શાકમાં કહું છું.
હાલ નહીં સેટિંગ થાય એવું. અરે આત્મારામના પૈસા આપવાના એટલે છોકરાનો અવસર આવ્યો એટલે
તંબુરા મેં તો ગપ્પો મારે થઈ ગયા.
મારે પોત લેવાના પા પોત નું સેટિંગ કરી આલજો શેઠ.
એ તો બધાને તો હવે ગજામ કેટલા એટલા હોય, આત્મારામનો એવડો અવસર આવી ગયો.
એ તો ઈવન તો ચો પૈસા ઓછા, એ તો ખાલી એ તો તમને ખબર નહીં હતું.
લે કે કે તારા પાંચ હજાર નહીં લેવાના કહું છું.
લે કીધું તો ખરા.
શા મેલા દીધો તો મેલાઈ જશે આમાં વાંધો નહીં. કોશિંગ કીધું તું. અરે આ ભાઈ લકી વાળાને તોય લાવ્યો તું ભાઈ મેલોડીની ગોળીઓ હો. લકી વાળાની મેલો ગમે ત્યારે શેઠ આયા એટલે વાત પતી જઈ.
ના ના કપાવી ના ઉપર તો પાવ કહેતો ના તું હો.
કશું નાખું.
તો કે શેઠને પાવ ફોન કરશે તો પેલા હાલશી જ નહીં એટલે કહેતો ના તું.
હા કુલર તો કરવું તું ચાલુ કહું છું. શેઠ આયા છે
અરે હાલ તો કરી ગયો છું
તો તંબુરા ચાલુ છે.
તું ભાઈ એ કુલર નહીં અડવાનું. શેઠ માટે સ્પેશિયલ કુલર લાયા, તમારે અડવાનું જ નહીં લ્યા.
લે
આ બધું વસ્તુ પડ્યું ને નહીં અડવાનું કશું.
એટલે બિલ શેઠ ભરી તારા નહીં ભરવાનું, તારા નહીં ભરવાનું. એટલે શેઠ આયા ચાલુ તો કરવાની ખબર નહીં પડતી તને.
ચાલુ તો કરી શેઠ નહીં ચાલુ કર્યું.
અરે
આ શેઠને તાપ ચેલો લાગ્યો જોજે.
એ તો તાપ તો લાગાય તો થોડી વાર બંધ કરી નાખ્યો છે.
તાન
મારા બેટા છોકરી બંધ કરીને બેસી જઈને પાડું મારું. સાહેબ સાહેબ ક શેઠ આ તો હલાડો કરશે એવું કીધું, માનતા જ નહીં એવાની વાત જ ના હોય તો આપણે લડો ચા ડોશી એમાં કેટલી વાર તો સુધી ડુંગો ઘાલ ઘાલ કરે હમણાં એટલે પટલાઈ લઈને આય.
આમાં શાંતિ રાજ શાંતિ રાજ, આમાં મને બધી ખબર છે. તું કઈ આચાવાની.
પૈસા પડાવવા એવું કરે છે કહું છું.
ઓહો, એ છે ને બહુ બનેલી નોટ છે.
કોને રાતે ઊંઘી જાય તો ગોખરો દબાઈ જાવો છે કહું છું.
આજ તો કોક પ્લાન ગોઠવવો પડશે.
ના તો શીશરીમ દવા રેડી દેવી છે,
નું ફોરેટ નાખ ના હતું
એવું જ કરવું પડશે.
શેઠ ન જવા દે પહીની વાત છે.
હા જા આમાં અંદર હા હેડો અંદર હેડજો.
મારા ઉઠે કૂતરો
એસી બેસી ચાલુ કરીએ આપણે. તમે નખાઈ હતી મારા પૈસા તો કશું જ નહીં. આમાં અંદર જઈને ચા પીએ આપણે. લે હેડો
જોવા કે મારો બેટો આપણને મેં કહે છે કે ગુંટો રકાબી ચા પીવા કહું છું,
આમાં એના ઘેર ને પંખાનો ઠેકવા નહીં, શેઠની એસી બે અવાજ જતો રહ્યો જો કે.
લુખાટ છે એક જાતની કહું છું.
આમાં શેઠાઈ શીખે ચોઈ મને સંગ પકડ્યો ને તે જો શેઠને આરે મન લાગે સોણ ભરતા ના કરી નાખો.
મને એવું લાગે ગાડી પડી છે ને પણ રાગી રહે ટ્રેક્ટરમાં ફરતા થઈ જાય લાગે છે,
ટ્રેક્ટર તો ટ્રેક્ટર પર રિક્ષાની વર્ધ્યો મારવી પડશે, ઈવન ખબર નહીં હજુ.
એવું જ લાગે છે.
આ છે ને આ ચોપડેલી નોટ ચાય રે ઓમ જી છે ને ચોપડી ખાઈ જાય હજુ.
હા હા, બીજું કામ કરવા કહું છું
શેઠ છી તોન દી આપે તો કર નકા હારે છે ને મારે જે ભરાનારો છે આ.
તો આપડે બે આઈને તો કરીએ તબેલો રચ્યા કહું છું, તબેલો એ કઈ છે.
બસ પછી તો બધું પતી ગયું. લે બેસા ફટોફટ તું જાય ડોલ લઈ, હું આવું છું. શેઠ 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 જેવું.
ભાઈ. મેચમાં તો મેચ જોવું જોવે છે રોજ.
તો બીજી કોઈ તકલીફ તો નહીં ને?
કોઈ નહીં તમારા બેઠા મારા તકલીફ પડે યાર. હા
તો બીજી એલસીડી બેલસીડી નખાઈ દેવી
ના ના એક તો કાફી છે. હું અને મારો આ છોકરો બે જણા રોજ આઈપીએલ વધી રાત વાગે જોવાની જોવાની જોવાની. પણ હમણાં ધોની જે હમણાં સટ્ટા લગાવી છે ને ધોની ફોર્મમાં નહીં, કારણ કે મારો બંકો ફોર્મમાં ના આવે ને આખું મૂડ પાઈ જાય જોવાનું. શેઠ એ તો અમને કહેવાય નહીં, શેઠને આમાં મારે શું કહેવાનું, એલસીડી તોડી નાખવા પણ આમાં શું કરવાનું, હારી જાય એટલે યાર ઘડી થાય
કેવું તમારે કેવું કરે તમારે પેલો તેનીઓ?
તો જો લ્યા. અરે બાબા તું વાગતો હશે પાછો આ કીટ લઈ જાય કમ્પ્લેટ.
પાયો ને ચા મહેમાન
મેં જો તું તો બોલવામાં કેટલી મિસ્ટેક કરે.
શેઠ. અત્યારના છોકરાઓ કેવું ભણવામાં કેવું ચાલે?
હા મહેમાન કે ઓવો મિલતા ભણવા ભણવા તો કેવું પડે ને, કોલેજ જાય હતા
બે લાવ. એને બહુ આઈપીએલમાં રસ ના રાખતો, ભણવામાં ધ્યાન અપાવજો. અત્યારે પરીક્ષા પરીક્ષા ચાલુ હો.
એ પેલ. ઓવો બોલો બાબા મારી વાત પર આમાં આપણે જવાનું છે, પેલી કાકડીની વાડીની બધું સાફ કરવાનું, થોડું સાફ કરી દે બરોબર.
બીજું કોઈ? ઓહો.
લે લે શેઠ તમને બતાવું.
બસ.
હેડો.
આ ખારું બિસ્કિટ નાખ્યું તું
ક્યાં નહીં નાખ્યું છે કહું છું.
અકા શેઠ આયા ખબર ના ભૂસો પાડશે ને તો બખા કરશી.
શેઠ નવ ખબર કે ભૂસ્યું છે.
હેડો
અને પેલો પેલો કુલર બી આપણો ચાલુ કર.
બંધ થઈ ગયું.
લ્યા લાય ખુદી
ભાઈ, એ કુલર બુલર અડવાન નહીં કશું.
જોયા ઓના દાજીલાનો છે ને
બંધ બંધ.
લે લઈ લે પાવડો લઈ લે.
જો શેઠને પાણી તો કુપરે.
હેડો, આપણે તો ભાઈ ખેતી તો વન નંબર હો, ખેતીમાં તો કેવું નહીં પડે.
બાપા હોણું કરવાના બે જણા
હા, એ ડફલોના ના તો શેઠે ઓય આવો બાજુ. આ ડફલો ના હોય તો લઈ લ્યો કે હોય અમારી ખેતી બતાવો એટલે ખબર પડે.
તાન
એ હેલો લે બે જણા અમને ખેતી આત્મા અમને ખેતી જોઈ લઈએ.
હા શેઠ બોલાવી છે જ.
હેલો, ખેતી ખેતીમાં કેટલો ફરક છે તમારે જોવાની એમની જોવાની.
એ નહીં કોઈ તો સલામ મારવાની તો આમ આમ હેડો છે.
આ તો કીધું આર્મીમાં જાઉં કહું છું.
અરે તારી આર્મીમાં જવાય એવી શકલ છે શેઠ? હા, લે દોડો રમવો તો રમતું રમતું હેઠ.
તો દાડો તમારે જેવો ના લે.
બાપા આ દોશી કાકો જોજો
હા, એ મારા છોકરાને અડવાની જો દોડ જ ના કરતો, નકર બે પાવડા હમા મેલે.
બહુ બોલે છે, બહુ બોલે છે કહું છું.
અને ઓય વાત કહું, તને બે વળગાડતા નહીં આવડતું?
લેતા ને કે પાવડો એ આમાં તો વળગાડું તમે કીધું એટલે
બસ તાન આલી દેવાની. તમે તાર બેઠો છું હું, શેઠ તો નહીં કશું કોઈ.
સારું.
શું કીધું?
જો ખેતી
ખરા અંદર બતાવીએ ભાઈ.
કાકડીમાં પાણી પાણી એમાં મૂકી દો.
હા,
કેવો છે ના હંગાત્યા ઝુકી ઝોકી હંગાત ના હંગાત્યા
લપાઈ ના લપાઈ રસે બોલો. બે લાફા મેલું એવું થાય છે કહું છું.
જોકી શેઠ જાય ગોહળીએ બંધાવાના એમ જોકી નાના
ખેતીમાં તો કેવું નહીં પડે શેઠ.
જો કાકડી બાપા બધું આવ્યું.
બાપનો દીકરો બેઠો પાવરા લઈને કેવા આયા.
જોકે હંગાત હંગાતમાં પડી ગઈ. જોને હતો ડોમો તૂટી ગયો હોય ને કહું.
અમારી ખાલી ખેતી બાપ દીકરાની ખાલી જોવાની, ખાલી જોવો તમે, ખાલી જોવો.
જો સરસ ખેતી છે, આવી ખેતી કરવી. આના ગોળ ગોળ મારીને પાણી પાણી પીવડાવી દો.
હા હા હા
જમફળ ખો જમફળ નાના.
ખો પાક્યા વગર ખો તમે તાર ખોકારો
ઓહો એ બાપ દીકરા જમફળ પકડે તમારા માટે શેઠ કે
પાકી તે રે બાપ દીકરો બેઠો કે જો શેઠ તો કહેતાય નહીં.
કાન એટલે આ ઓબાની કેરી કઈ મેલી જોજે. હા હગાવાલે મોકલાવો પાહો હગાવાલે
કેરીઓ છેલ્લો ભરી ભરીને એ તો ખબર છે, પણ શેઠનો કેમેરો મેં કયા જેવો છે.
શેઠને કે આ જમફળ જો જીવરો ખાઈ હેડ્યો તો
લગી ઉડિયા ઉડાડી છે, ઉડિયા જોજે.
શેઠને બતાય શેઠને બતાય હેડ હેડ હેડ.
જો શેઠ ખાલી તમે જોવો, ખાલી
જો વેલા એ તૈસન કાકડી દેખાય છે.
બતાય બધું બતાય હેડ.
જો કેવી થઈ જો.
જો તા તો હે અત્યારે તો કુણી કુણી કાકડી થઈ છે અને પછી ભાઈ બેહાડ એવો બેસે ને શેઠ, પેલું પેલું ખાતરનું કીધું હતું ને, ખાલી એર્યું ખાતર આપણને નાખી દે ને ભાઈ, કાકડીમાં તો બૂ પડાય છે. જરા મોણસા બજારમાં પેલી કાકડી ને વખણાતી કુણી કુણી ભાઈ એવી વખણાવાની છે.
હવ હવ બબેન
એટલે હું તંબુરો વખલાય કહું છું.
શું થાય?
આ જો ઉડિયો તાર જો ફર બગાડી છે કહું છું ઉડિયો એ.
તમે બે ખાઈ ગયા છો તમે બે.
આ શેઠ જો આ કેટલો બગાડ થાય છે.
અલ્યા આ તો
આવું નુકસાન કરે છે.
લે શેઠ પેલો જમ્ફર જો બધું ખાઈ દે પોપટ નાના.
અરે જો
આ હું સબ તમે કહો છો
તમે ઉડો ઉડો ઉડાતા નથી યાર.
ના શેઠ, અરે ખાઈ ગયા છે, બે ડૂચા ભર્યા છે.
એ રાત એ રાત ખાઈ જાય છે.
ના
લે કિલો કિલો નો
લે હું
ના લાવો.
જોફર બગાડે છે કહું છું.
આ તાજું નહીં ખાધેલું શેઠ જોજો.
આ બે બે બધો પડે છે.
હા, ઉડવાનું ખાધેલું આત્મારામ.
તાન
યા શેઠ એવું નહીં તો ઉડવાનું ખાધું નહીં. નકા કાકડી બાકડી જો જો એ
જો હા જો નહીં
એ આગળથી હરી જાય જો.
આ જો જો આ કમ્પ્લીટ જો.
ના
દવા ટાઈમે છોટી પર.
દવા દવા સોટા
કાકા તમે
આત્મારામ, તમે દવા બવા છોડતા નહીં યાર, હારો નો આવે છે.
યા એવા લોચા માર્યા છે ને બેવાને, એવા લોચા માર્યા છે ને મારી માની જો કારણ હોનું કોક કરવું પડશે, કારણ કે ઉડિયા ખોતરી ખાઈ ગયા છે મને ખબર છે. અમે શેઠના તો એવું કહું કે આવું તો શેઠ કોક લોચા વાગ્યા ને તો મારું હજી પત્તું કાપે છે. એ પેલા આ બેવાન કોક કરવા દે ને.
જોવે બધો જોફર બગાડે કહું છું કે.
અલ્યા એ ઓય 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 ઓય,
જો જો જમ્ફરાની પથારી ફેરવી નાખી.
જો તો બાપા
આ બેવાને કોક કરવું પડશે ના, નકર જો શેઠના વાત ખબર પડી ને કાલે કશું કામ કરતા નહીં તો આજે આપણે બેનું પત્તું કપાઈ જશે, હોય તો બીજે જવું પડશે અને આવી વાડી તો મળશે નહીં.
ચો બતાવી ખોડી ખોડી. હા કપાઈ જશે.
એ કોમ કર
મમ્મીએ કીધું હો કે પાંચ રૂપિયા લેતા આવજે, તારે મહેમાન આવી.
બરોબર લે
બરોબર બાપા સાચું હેડજો.
જો મારો છોકરો હતા પૈસા લેવા આવ્યો.
પણ આવું કેમ થાય છે?
થયું
જા શેઠ એ તો ના અરે ઓહો અરે શેઠ હું લોચા વાગ્યા હતા.
તમે ધ્યાન રાખતા નહીં યાર.
અમાર પેલી ભોણી નહીં એને બાજુમાં લગન હતો ને તે જવું પડી બે દાડા એટલે લોચા વાગ્યા,
પણ આ તમારે ટેનને તો મૂકી દેવો તો
એટલે હું એ ગયો તો હંગાથી હંગાત ગયો તો.
બે બે જતા હતા.
તમે અંગાત જવા નુકસાન કરાય, શું કરવાનું હવે?
જો જો જો
કોઈક ભાઈને તમારે મૂકીને
એક કામ કરો,
એ
જવું હતું એવું હોય તો.
હા તો તો બધું કરીએ. પેલી બીટ ને બીટ જો જો ને શેઠે, પેલી બીટ જુઓ
આ બેટે જો
જો
તમે, જો એક જુઓ જુઓ હે
પાણી પીવડાવવા આવી ગયો, તમે હજુ પાણી પીવડાવ્યું નહીં.
લે તંબુરો બી બી તો હુકાઈ જાય છે કહું છું.
જો શેઠ ઈકન જોવો બધું. તારો ભાઈ ને જો હજી પત્તું કટી ગયા શેઠ. હા ઈકન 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 ખૂણામ જો.
ઓ જો એ પેલા બીટ ને બીટ આવી કન કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓવે એ બીટ કમ્પ્લીટ જો. લે બસ શેઠને પકવા દે. લે હેડમ મારું લે.
તો ખંચેરવા છે ને
એ શું કરો છો લે?
શું છે?
હું જાય તો જમ્ફર ચેક કરીએ ચમ.
બોલો હેડો આમાં આમાં બોલો, આમાં ગરમી કરો હેડો.
હા નટુ કાકા
લે હું તંબુરો ગરમી કરા કહું છું, આ બધું હરી ગયું છે.
તો હરી ગયો.
આ કાકડીનું ધ્યાન રાખો. તું સાહેબ એટલી લંફાઈ કરી હું કઈ મુકાઈ કઈ છે ના આગળ
મારી વાતો પર તારા શેઠના આગળ તો બધું પ્રભાત કરવાની આવતી હતી લ્યા. અમે તો ગમે તે જ ના કરીએ.
હા
અને તમારા ના ત્યાં શેઠ અઢીએ ચાર વીઘા વાબા હાલતા નહીં એટલે તમે ડંફાત કરો છો.
તો પછી તારા ત્યાં તો શેઠના આગળ લમી નમી રહેવાની જરૂર હો.
ઓહો બાપા
ભાઈ અમે તો નમીએ જ ના.
વાત કરી છે એવું કેવું નથી તાન.
તારા પેલા તો આ મેં આયેલા છે કહું છું.
કોઈ અવસર ચાર કાઢવા નહીં હજુ.
એટલે અમારે આ પંદર વર્ષ છે તું આજકાલનું બે મહિનો એ આવ્યું તું શેઠના આગળ.
જો ને બાપા શું બોલી છે?
તમોન નડશે નહીં બે બે ઓઠાસી.
હા
આ નહીં મારો
હા એ
એ
છોકરો નહીં દેખાતો. એ એ એ એ હું છે હું છે
એ જપ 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 જપ.
હું છે એટલે પાવર તો કરવાની વાત નહીં કરવાની લ્યા.
હું છે
લે તમારા મનમાં બોલતા નહીં એટલે શેઠના આગળ ગરમી કરવાની તમારે.
એ તારા મારા છોકરા અડવાની જરૂર તારી કે છે મને.
છોકરા ના દેવો આ ચેલો ભજવાર કરો છો તે વેલા મેલા પત્તાની ઠોકી નાખી.
બધું ઉપર થાય બધું ગદરી નાખ્યું.
ને છોકરું છે તે કાકડી તો ખાય વાત કરી તે.
એમ નહીં કયા આમાં કયા કયા બોલે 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 આમાં
એ ઓય શું છે?
પૂછા નહીં, ગરમી કરવાની નહીં.
લે શેઠના શેઠના દોરી હેડ લે હેડ હેડ શેઠ દોરી હેડ.
જે જે
એ હું છે છોકરા ના તો એ શેઠ દોરી હેડ લે શેઠ દોરી હેડ
આય આય તો કાલ શેઠ છીએ. જવા દે જવા દે, લઈ લે આપણો હથિયાર.
ક્યાં ના વળાય છે?
આમ મારા જીર
મારી વાત ઉપર શેઠ જોડે આપણે પેલા જવું પડશે, નકર ઊંચા આપણે વાગશી યાર.
હા ઓહો ચલો
મારા પેલા બે કહેતા પણ આ જમીનમાં કશું થાય નતું, પણ આત્મારામે ખેતી સારી કરી છે, બીટ બીટ સારું ઉગ્યું છે.
પ્લાન કમ્પ્લીટ શું કીધું? આવી રીતે એક્ટિંગ કરજે એવું કીધું.
ઓહો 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 લ્યો ચલો બાપ.
આઈ જાય શેઠ. શેઠ ઓ બાપા,
હાય
લે આત્મારામ શું થયું?
જબરા મારે હો. હાય
આ છોકરાને આ શું થયું આત્મારામ?
બાજી નાખ્યા બાજી નાખ્યા શેઠ.
કોને ભાગી નાખ્યા?
કેવા મારે
પેલા બે કાળિયા હોય
અરે આ ભાગ્યા આપડા
તાન આ કેવા મારે જો
આયા ઈ પાછા ઊંચાઈઓ કરવાના ના ઝઘડા કરવાના લે ઝઘડા કરવાના.
જો જો
આ જો શેઠ એવા મારે છે ને.
શેઠ આ છોકરાને મારવા માંડ્યા બે જણા બોલો.
એ કેમ બાપો છો અંદર?
આ છોકરા મારવા માંડ્યા બોલો બે જણા.
હાય
તમે હમણાં કેમ માર્યા?
ત્યાં છોકરા જેવરાય છોકરા જેવરાય. આ છોકરા બે બચ્ચા લાફા મેલ્યા.
આત્મારામ શું થયું તું?
હજી આ એવા પાવડા મેલ્યા છે ને મોને. આ તો મારું છોકરાને હાથે ભાઈ નાખ્યો જોજે.
આ હાથ ઉપર જો
જે ગપ્પો ના મારે, ગપ્પો ના મારે કહું છું.
શેઠ તમને કેવું લાગે? એને કમ્પ્લીટ નહીં
શેઠના ના આગળ જો પાવર પ્લે કરે છો કે
જો ચો હેડી છે
તમે બે જણા થઈને હમણાં માર્યા, છોકરાને માર્યો, આ કેટલો માર્યો?
અલ્યા તોકન તમારા તમે તો અઠાયા પડે તો તો છેલ્લી બબા કરી દે. એ તમારા આગળ છે સારું બોલો તમને ખબર હો.
ના આત્મારામ ખોટું ના બોલ્યો,
એટલે આવું ખોટું ના બોલી શેઠ.
એ બે ક્યાં સીધા ઉભા રહી જો જો
મને વાગ્યું નહીં. તમે
સીધો નહીં બેઠો મારવા ગયો છે યાર.
તાન
શેઠ? એવા મારે છે એવા મારે છે ને તમારે દવાખાને લઈ જવા પડશે.
હાય
કેવા ઢૂમ કરાયા કોને તું કોને હું કેવું માં હું કેવું નાના
હાય
બહુ વાગ્યું.
બહુ વાગ્યું. આ જુઓ તે
હા, અમનું કંઈક કરવું પડશે હવે. અમને બહુ નાટક વધી ગયો.
શેઠ ઓળો કોને કાઢવાનું કરો અહીંથી, નકા અમન તો મારી નાખી જોનથી બે બે જણાના.
છે અહીંયા આવે બે જણ.
તો કે શેઠના કેવા હલાળા કરે તો કે
કાઢવાની વાતો કરે છે પાછો.
આવો આ બાજુ.
આ બધું બોલાવી છે.
આ બબાલો આ બધું ચમ આવું કરો છો તમે?
શેઠ તમે પેલા તો એના ના આવે તો કાઢવાનું કરો નાના.
ઓ પેલા ભગવાન ઓને ચાલુ કર્યું છું કહું છું.
એને એના બખાડા વધારશી.
જો આત્મારામ સોસાયટી આજ સુધીનો કમ્પ્લીટ બિલ આપ્યો હો, આત્મારામને કઈ રીતના કાઢું?
પૂછો
તો અમે બિલ નહીં આલ્યો
આત્મારામને ખેતી કમ્પ્લીટ. તમારી ખેતીમાં કશું ઉગ્યું નહીં. આત્મારામને બીજ જુઓ, આ જોમફળીઓ જુઓ,
એ તો ખાતર લઈ આલ ઉપર ટાઈમ.
તાન
ખાતર બધું આપણે ગોડાઉનમાં પડ્યું હોય. તમે કોઈ દાડો નોખો જ્યાં ના આવતા બે જણા ફરતા હોય.
તમે સારું એને રાખો પછી શું કરવાનું?
તમે કોઈ દાડો ટાઈમે બિલ વ્યવસ્થિત બતાવ્યું? ફોન કરીને કહી દો શેઠ આટલું બિલ થઈ ગયું.
એ તો ઉપર આલો છો એટલે
દસ દસ હજાર ઉપર એના આલો, કોદા પાંચ હજાર આલ્યા
પણ આત્મારામે
આ પેલે પેર માગે તો એ કે નહીં?
તાન.
આત્મારામનો બિલ કમ્પ્લીટ હોય. તમારો કયા દાડ બિલ સાચું બતાવ્યું કહો?
હા તે આત્મા અમને આલજો બધું આબા હું કેવું.
એક કામ કરો, તમે જતા રહો, આ બધું આત્મારામ આવશે આપણે, બરોબર?
એટલે અમે વાવશું લે, આ ઉપરો અહીંથી, ઉપરો ઉપરો અહીંથી.
હવે વાર ભાજ્યા જોતા નહીં, બરોબર?
એ તો
હા તો ભાઈ હવે આવજો તા હતા હું અમારે આ બધું આલ્યું તમારું કીધું
એ એ વાયલો એ આલ્યું કહું છું હો.
એ બધું તમારે તારા સાથી સાથી બધી ફરજો બાપનો દીકરો બે આલ્યું તમારે.
તો પૂરું કરશું, અમે પૂરું કરશું.
હેલો
આમાં તો કોઈ બીજા મળી જશે હો.
ઉપરા ઉપરા ઉપરો અહીંથી.
આમાં થોડીક વાર ચોથ મારીએ.
પૂરો પૂરો બરોબર પ્લાન કરે છે બાપા.
કેવું ખોટું કર્યું હે?
હા, ક્યાં કાઢી મૂક્યા?
તારા તો ભાગ્યો ને એવું કામકાજ કરવું પડે, નકર કશું કશું લેવાનું નતું.
તમારું પ્લાનિંગ ખરું બાપા?
અમે તો કશું ના મળે.
કશું નહીં, કમ્પ્લીટ તમારું પ્લાનિંગ ખરું.
પ્લાનિંગ કેવો ગોઠવ્યો છે કાઢ્યા છે ને બીજા પ્લાન. આમાં જો તમે તારા હાથ વીઘોમાં આપણે બેનો રાત થશે અને વચ્ચે નડતું હતું ને પોતરું તે
હવ હવ
ઓહો, બરોબર છે.
ઉડાડી મેલી ફૂંકી. આમાં શેઠને ખાઈ ગયા. લેડો શેઠ હેડો
હેલો, ઓય ઓય, આ બાજુથી ઓયથી
હા હા, દવાખાને લઈ જાઓ.
પડછે ઉડા ને હરી ગયે.
હેડી જઈએ. હેલો,
શેઠ ખેતીમાં તો કેવું નહીં પડે. અને અમારે બેન દવા કોણ લઈ ગયો ને એટલે એ વાતની ઠેઠ સુધી ખમાન.
મજા.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.